આજનો દિવસ 23 જૂન, વિશ્વ ઓલિમ્પિક દિવસ એટલે કે world olympic day. દર વર્ષ 23 જૂનના રોજ વિશ્વ ઓલિમ્પિક દિવસની ઉજવણી કરવામાં આવે છે. શું તમને ખબર છે કે olympic રમોત્સવનું આયોજન દર 4 વર્ષે કરવામાં આવે છે? આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ માનવ જીવનમાં રમતનું મહત્ત્વ સમજાવવાનો તેમજ વિશ્વભરના લોકોમાં રમતમાં ભાગ લેવા માટે પ્રોત્સાહન કરવાનો છે. હવે તમને પ્રશ્ન થતો હશે કે આ દિવસની ઉજવણીની શરૂઆત ક્યારથી કરવામાં આવી? તો 23 જૂન 1894ના રોજ ફ્રાન્સના પેરિસમાં આધુનિક રમતોની શરૂઆત કરવામાં આવી હતી. તેથી આની યાદમાં વર્ષ 1848માં 23 જૂનના રોજ વિશ્વ ઓલિમ્પિક દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. શું તમને ખબર છે કે આઈઓસીનું મુખ્ય કાર્યાલય એટલે કે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? તો આઈઓસીનું મુખ્ય કાર્યાલય સ્વિટ્ઝરલેન્ડના લોસા ખાતે આવેલું છે. તેની સત્તાવાર ભાષા ફ્રેન્ચ અને અંગ્રેજી છે. શું તમને ખબર છે કે મહિલાઓને ઓલિમ્પિકમાં રમવાની તક ક્યારે મળી હતી? વર્ષ 1900માં ફ્રાન્સના પેરિસ ખાતે મહિલાઓને રમવાની તક મળી હતી. વર્ષ 2015માં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ આઈઓસી દ્વારા ટ્રાન્સજેન્ડર ખેલાડીઓને પણ રમવાની મંજૂરી આપવામાં આવી હતી. તાજેતરમાં ઓલિમ્પિકમાં પ્રથમ ટ્રાન્સજેન્ડર ખેલાડી તરીકે ઉત્તીર્ણ થયેલા એથ્લેટનું નામ લોરેલ હબબાર્ડ છે, જે ન્યૂઝીલેન્ડના છે. તમે બધાએ ઓલિમ્પિકનું ચિહ્ન તો જોયું જ છે, તેમાં 5 રિંગ આવેલી છે. તમને ખબર છે કે એ પાંચેય રિંગ પૃથ્વીના ખંડોનું પ્રતિનિધિત્વ કરે છે, જેમાં વાદળી રિંગ યુરોપ ખંડનું પ્રતિનિધિત્વ કરે છે, તેમજ કાળો રંગ આફ્રિકા ખંડ, તેમજ લાલ રંગ ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પીળો રંગ એશિયા ખંડ અને લીલો રંગ ઓસ્ટ્રેલિયા ખંડનું પ્રતિનિધિત્વ કરે છે. શું તમને ખબર છે કે ઓલિમ્પિકનો મોટો શું છે અને તેને કોણે તૈયાર કર્યો હતો? ઓલિમ્પિકનો મુદ્રાલેખ એટલે કે મોટો સિટ્યુસ અલ્ટ્યુસ ફોર્ટ્યુસ છે, જેનો શાબ્દિક અર્થ ઝડપે વધુ ઊંચી શક્તિ ભરપૂર પ્રદર્શન થાય છે. આ મુદ્રાલેખનું ડિઝાઇન એટલે કે તૈયાર કરનાર ફાધર ડિડોન હતા. તેમજ વાત કરીએ ભારતની, તો ભારતમાં olympic રમતોનું સંચાલન કરતી ઇન્ડિયન olympic એસોસિએશન IOAની સ્થાપના વર્ષ 1927માં સર દોરાબજી ટાટા દ્વારા કરવામાં આવી હતી. તેનું વડું મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. અહીં એ પણ યાદ રાખવું કે ઇન્ડિયન olympic એસોસિએશનના એકમાત્ર ભારતીય મહિલા સદસ્ય નીતા અંબાણી છે. તેઓ 70 વર્ષની ઉંમર સુધી આ સભ્ય પદ પર રહેશે. વિશ્વના અન્ય દેશોની રાષ્ટ્રીય olympic સમિતિના 3 સ્તંભો હોય છે: મૂવ, લર્ન એન્ડ ડિસ્કવર. એના આધારે રમતગમતનું આયોજન કરવામાં આવે છે. જો માહિતી પસંદ આવે તો તમારા મિત્રો સુધી શેર જરૂર કરજો અને આ પ્રકારની માહિતી માટે નીચે જે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાઈ રહો. Thank you. જય હિન્દ, જય ભારત.